શ્રી અયોધ્યા કાંડ સર્ગ ઇઠ્યોતેર. મહારાજના દશરથની ઉત્તરક્રિયા સમાપ્ત થયા પછી ભરત અને શત્રુઘ્ન વિચાર કરતા બેઠા હતા કે હવે આપણે રામને મનાવવા વનમાં જવું જોઈએ. ત્યારે શત્રુઘ્ને કહ્યું કે હે ભાઈ, શ્રી રામ તો સકળ લોકના આશ્રય અને આધારરૂપ છે. તે મહાન બુદ્ધિમાન શ્રીરામ એકમાત્ર સ્ત્રીની પ્રેરણાથી જ વનમાં જવાને શા માટે તૈયાર થયા થઈ ગયા એ મને સમજાતું નથી કે મહાપરાક્રમી ગણાતા મારા ભાઈ લક્ષ્મણ પણ કેવા કે તે પણ ચૂપચાપ રામની સાથે વનમાં જવાને ચાલી નીકળ્યા. તેમણે પિતાજીને અન્યાય કરતા શા માટે રોક્યા નહીં? લક્ષ્મણે ક્રોધ કરીને સ્ત્રીને વશ થઈ અન્યાય કરી રહેલા પિતાનો નિગ્રહ કરવાની જરૂર હતી. દશરથ રાજા અન્યાય કરી રહ્યા હોય તો તેનો પ્રતિકાર કરવાનું લક્ષ્મણને યોગ્ય કેમ નહીં લાગ્યું હોય? બંને ભાઈઓ આ રીતે વાતો કરતા હતા તેવામાં તે જગ્યાએથી મંથરા દાસી પસાર થઈ. તેણે સુંદર વસ્ત્રાભૂષણો ધારણ કર્યા હતા. રાજાની રાણી પહેરે તેવા સુંદર વસ્ત્રો પહેર્યા હતા. શરીરે ચંદન લગાવીને હરખાતી હરખાતી ચાલી જતી શત્રુઘ્નની નજરે પડી ગઈ. કુબડા શરીરવાળી શણગારેલી વાંદરી જેવી લાગતી હતી. મંથરાને એક દ્વારપાળે પકડી અને શત્રુઘ્ન પાસે લાવીને કહ્યું કે સઘળા દુષ્કૃત્યોનો પાયો નાખનારી આ કુબડી દાસી જ છે. તેના પાપે જ શ્રીરામને વનમાં જવું પડ્યું છે અને આના પાપે જ મહારાજને સ્વર્ગે સિધાવવું પડ્યું છે. તે શિક્ષાને પાત્ર છે. આપને યોગ્ય લાગે તેવી શિક્ષા કરો. બીજી દાસીઓ પણ દોડતી આવીને ત્યાં ઊભી રહી ગઈ. ત્યારે શત્રુઘ્ને કહ્યું, ખરેખર આ પાપિણીએ જ સર્વનાશ કર્યો છે, માટે તેને એવું ફળ મળવું જોઈએ. આમ કહીને શત્રુઘ્ને મંથરાનો હાથ ઝાલીને તેને જોરથી જમીન પર પછાડી તેના વાળ પકડીને ચારે બાજુ ઘસડવા માંડ્યો. આથી મંથરા ચીસો પાડવા લાગી અને આખા અંતઃપુરને ગજવી મૂક્યું. બીજી દાસીઓ બીકની મારી નાસી ગઈ અને વિચારવા લાગી કે હવે શત્રુઘ્ન આપણને પણ શિક્ષા કરવા લાગશે, માટે અહીંથી ચાલ્યા જવું જ સારું છે. આપણે કૌશલ્યા માતાના શરણે જઈએ, એ દયાળુ મહારાણી જરૂર આપણને બચાવશે. આમ બબડતી બધી દાસીઓ કૌશલ્યાના ભવનમાં નાસી ગઈ. મંથરાની ચીસાચીસ સાંભળીને કૈકેયી કૈકેયી ત્યાં દોડતી આવી. મંથરાને આમથી તેમ ઢસડતા શત્રુઘ્નને કહેવા લાગી કે દાસીને છોડી દે. આથી શત્રુઘ્ને કૈકેયીને પણ કઠોર વચન કહ્યા. આથી કૈકેયીએ ભરતને કહ્યું કે ભરતે વિચાર્યું કે આટલી શિક્ષા દાસીને પૂરતી છે. આથી તેણે શત્રુઘ્નને કહ્યું કે તું હવે કુબ્જાને ક્ષમા કર. સ્ત્રી માત્ર અવધ્ય છે, એટલે જ મેં મારી માતાને પણ હણી નથી. એમ કરું તો માતૃધાત્રી જાણીને રામ મારા પર કોપાયમાન થાય. અગર તું કુબ્જાને હણીશ તો શ્રીરામ આપણને બંનેને સ્ત્રી હત્યારા ગણી આપણી સાથે વાત પણ નહીં કરે. ભરતનું કહ્યું માનીને શત્રુઘ્ને મંથરાને છોડી દીધી. મંથરા વિલાપ કરતી હતી. કૈકેયીના પગમાં જઈને પડી. તેને ઢસડવાથી અનેક જાતનું કષ્ટ થયું હતું. આથી કૈકેયીએ માનીતી દાસીને આશ્વાસન આપીને પોતાની સાથે ભવનમાં લઈ ગઈ.